નાના દહીસરામાં જે જૂનું ગામ હતું એ ગામ ભૂકંપમાં પડી ગયું. એ ભૂકંપમાં પડી નવું ગામ થયું, પણ જૂના ગામની જે જમીનનો ઉપયોગ કર્યો છે એ મને કહેતા તમામ ગામના સરપંચથી માંડીને તમામ ગામજનોને હું અભિનંદન દઉં છું કે આપણી જે ઝુંબેશ છે કે આ વરે 5 લાખ ઝાડવા વાવવા છે, તો એમાં મારા સરપંચ, મોરબી જિલ્લાના સરપંચને આહવાન છે, તમને રોપા તમે તમારા લેટર પેડ ઉપર જાઓ, જંગલ ખાતાવાળા મફત આપી દેશે અને ન આપે તો મને કહેજો. બીજું, કવચ વન હોય એનો પણ લાભ લ્યો. સારી રીતે સરકાર સાથે રહી અને ગામના આગેવાનો જાળવા હોય તો મને કહેતા આનંદ થાય કે દહીસરા ગામના આગેવાનોએ 10,000 ઝાડવા અત્યારે વાવ્યા છે, 10,500 વાવ્યા છે અને બીજા 10,000, બીજા 10,500 જે વાવવાની ચાલુ કરે.
10,500 બીજા 10,500 ચાલુ, 500 ચાલુ છે.
મને કહેતા આનંદ થાય ભાઈ, એક એક અમારો સરપંચ 5-5 હજાર, 10-10 હજાર ઝાડવા વાવે તો મને એવું લાગે ગામ આખું મોરબી જિલ્લો આપણો જે રળિયામણો જે કરવાની વાત છે એ કરવું પડશે. શું કામ કે મોરબી જિલ્લામાં આશરે 3000 ઉદ્યોગ છે. એ ઉદ્યોગના હિસાબે આવક ઘણી છે, જમીનના ભાવ વધ્યા, પણ પ્રદૂષણ વધતું હોય થોડું ઘણું. તો પ્રદૂષણને રોકવા માટે એક જ લક્ષ છે કે મોરબી જિલ્લાના તમામ આગેવાનોને કે જે પણ ગામમાં 10,000 ઝાડવા વાવશે મારા વિસ્તારમાં એને વધારાની ગ્રાન્ટ મારી 5,000 અને 5 લાખ અને 5 લાખ એમપીની ગ્રાન્ટ આપી અને ગામના વિકાસનો લાભ થાય એવા આપણે પ્રયત્ન કરીએ.